નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 7ની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ચેપ્ટર નંબર 7 છે પ્રત્યાવર્તી પ્રવાહ, અથવા તો એને આપણે ઇંગ્લિશમાં કહી શકીએ છીએ AC current. AC current આપણે એને કહી શકીએ છીએ. ચલો, આપણે આ ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે. ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા આ ચેપ્ટરની અંદર જે ટોપિક અગત્યના છે, જે વસ્તુની આપણને જરૂર પડવાની છે, એની આપણે ચર્ચા કરીએ છીએ. ચલો, તો આ ચેપ્ટર ભણતા પહેલા આપણને વિકલન વિશે ખબર હોવી જોઈએ. તો સાઇન થીટાનું વિકલન થાય કોસ થીટા, અથવા તો એવું યાદ રાખો કે d upon d theta, sine થીટાનું વિકલન થાય કોસ થીટા. એ જ રીતના d by d theta cos થીટાનું વિકલન થાય માઇનસ સાઇન થીટા, એટલે સાઇનનું કોસ થાય, કોસનું માઇનસ સાઇન થાય. ચલો, આ વિકલનની વાત થઈ. એ જ રીતના સંકલનની વાત કરીએ કે sine theta into d theta, એટલે આપણે એવું જાણીએ છીએ કે સંકલન અને વિકલન એકબીજાની વિપરીત પ્રક્રિયાઓ છે. તો સાઇનનું વિકલન કોસ થાય, તો સાઇનનું સંકલન કોસ જ થાય, પણ યાદ રાખવાનું કેવું થાય? માઇનસ થાય. એ જ રીતના કોસ થીટા ઇન્ટુ ડી થીટાનું થાય સાઇન થીટા થવાનું છે. પણ આ થીટાની સાપેક્ષે ના હોય, થીટાના પ્રત્યે સંકલન અથવા તો વિકલન ન હોય અને ખૂણો પણ થીટાને બદલે ઓમેગા ટી હોય તો શું લખી શકાય? સમજો, સમયની સાપેક્ષે સાઇન ઓમેગા ટીનું આપણે વિકલન કરવું છે, તો સાઇન થીટાનું કોસ થીટા તો થાય જ, પણ થીટા હોય તો, એટલે અહીંયા થીટા નથી એટલે સાઇનનું કોસ થઈ ગયું, પણ ઓમેગા ટીનું હજુ આપણે બાકી રહ્યું, એટલે ઓમેગા ટીનું આ રીતનું લખી શકીએ. તો કોસ આ ઓમેગા કોસ ઓમેગા ટી અને આ ઓમેગા બહાર આવી જાય તો ડીટી અપોન ડીટી વન થઈ જવાનું છે, તો ઓમેગા કોસ ઓમેગા ટી. એટલે આપણે સીધું યાદ રાખીશું કે સાઇન ઓમેગા ટીનું શું થાય? Cos omega into cos omega t. એ જ રીતનું d by dt cos omega t, તો કોસનું થાય માઇનસ સાઇન ઓમેગા ટી, અને પાછું આ ડી અપોન ડીટી ઓમેગા ટીનું બાકી રહ્યું, તો એનું થવાનું છે ઓમેગા સાઇન ઓમેગા ટી. તો યાદ રાખો કે વિકલનની અંદર જો થીટા હોય તો આવું થાય, થીટા ના હોય તો આપણે આ રીતનું લખી શકીએ છીએ. ચલો, સંકલનની વાત કરીએ એ જ રીતના, તો સાઇન Omega t into dt, તો સાઇન થીટાનું થાય માઇનસ કોસ ઓમેગા ટી. પણ થીટા હોય તો કોસ થીટા થાય, પણ થીટા નથી તો અહીંયા જેમ ઓમેગા ગુણાકારમાં જતા હતા એમ સંકલનની અંદર ઓમેગા ભાગાકારની અંદર જાય, યાદ રાખો. ચલો, એ જ રીતના cos omega t into dt, તો એનું થવાનું છે સાઇન ઓમેગા ટી પણ છેદમાં ઓમેગા. એટલે આટલી બાબત આપણે અહીંયા યાદ રાખીશું. ત્યારબાદ આપણે એવું યાદ રાખીશું કે એકમ વર્તુળ આપણે ભણેલા છીએ, તો આપણે જાણીએ છીએ કે ઓલ STC આ 0 ડિગ્રીનો ખૂણો થાય. ત્યારબાદ અહીંયા પાઈ બાય ટુ એટલે કે 90 થાય, આ થાય 1 પાઈ બાય ટુ એટલે કે 2 પાઈ બાય ટુ અહીંયા આવે તો પાઈ, આ 3 પાઈ બાય ટુ, આ 4 પાઈ બાય ટુ એટલે 2 પાઈ, આ 5 પાઈ બાય ટુ અહીંયા આવે, 6 પાઈ બાય ટુ એટલે 3 પાઈ, અહીંયા 7 પાઈ બાય ટુ આવે, અહીંયા 8 પાઈ બાય ટુ એટલે 4 પાઈ. એટલે આ રીતનું આપણે એકમ વર્તુળ વિશે પણ થોડા ઘણા આપણે જાણકાર હોવા જોઈએ. ત્યારબાદ આપણને આવી ખબર હોવી જોઈએ કે sine pi by two plus theta એટલે એનો જવાબ થાય cos theta. Pi by two આવે તો વિધેય બદલાઈ જાય, સાઇનનું કોસ થઈ જાય, કોસનું માઇનસ. તો અહીંયા એ જ રીતના કોસ પ્લસની જગ્યાએ હું માઇનસ લઉં છું. અહીંયા તમે જુઓ cos pi by two plus theta, તો પાઈ બાય ટુમાં પ્લસ કરો તો બીજું ચરણ આવે, બીજા ચરણમાં સાઇન ધન છે એટલે આપણો જવાબ ધન આવે. અહીંયા cos pi by two minus theta, પેલું અહીંયા પાઈ બાય ટુ આવ્યા એટલે કોસનું થઈ જવાનું છે sine theta. Pi by two minus કરીએ તો પ્રથમ ચરણ આવે, પ્રથમ ચરણમાં બધું જ ધન, એટલે આનો જવાબ આવવાનો છે સાઇન થીટા. એટલે તમને આ ચેપ્ટર નંબર 7 ભણવા માટે આપણને આટલી બાબત ખબર હોવી જોઈએ. ત્યારબાદ હવે આપણે ચેપ્ટર નંબર 7ની પ્રસ્તાવનાની શરૂઆત કરવા માંગીએ છીએ કે AC પ્રવાહ અથવા તો AC વોલ્ટેજ શું છે, જેની આપણે ડીસી વોલ્ટેજ કે ડીસી પ્રવાહ સાથે સરખામણી કરવા માંગીએ છીએ. તમે આટલું નોટ ડાઉન કરી લો. ચલો, આશા રાખું છું કે તમને આગળની જે મેં વસ્તુની ચર્ચા કરી સંકલન વિકલનની, એમાં ખ્યાલ આવ્યો હશે. હવે આપણે એસી અને ડીસી વચ્ચે તફાવત જોવા માંગીએ છીએ. પહેલાં આપણે અહીંયા હું લખીશ ડીસી પ્રવાહ અથવા જેને કહેવાય ડીસી કરંટ એટલે કે પ્રવાહ, અને ડીસી વોલ્ટેજની વાત કરીશું આપણે, ડીસી વોલ્ટેજ. અને અહીંયા AC CURRENT કે એસી વોલ્ટેજની આપણે વાત કરીશું. ચલો, તો ડીસી કરંટ કે ડીસી વોલ્ટેજ શું છે? તો આપણે જાણીએ છીએ કે આપણે ટુ વ્હીલર કે ફોર વ્હીલરની અંદર જે બેટરી આવે છે એ બેટરીની અંદરથી આપણને જે પ્રવાહ મળે એ કયો હોય છે? ડીસી પ્રવાહ હોય. જ્યારે આપણા ઘરની અંદર જે પ્રવાહ આવે છે એ એસી પ્રવાહ હોય છે. તો ડીસી પ્રવાહ એટલે શું? તો એવો પ્રવાહ કે વોલ્ટેજ જે સમય સાથે મૂલ્ય, એવા પ્રવાહ કે વોલ્ટેજ કે જેનું સમય સાથે મૂલ્ય અને દિશા બદલાતા ન હોય, એવો પ્રવાહ કે વોલ્ટેજ કે જેનું સમય સાથે મૂલ્ય અને દિશા બદલાતા ન હોય, એટલે કે સમય સાથે અચળ રહેતા હોય, મૂલ્ય અને દિશા અચળ રહે એવા પ્રવાહ કે વોલ્ટેજને આપણે ડીસી પ્રવાહ કે ડીસી વોલ્ટેજ કહી શકીએ છીએ. તો આ એસી પ્રવાહ કે એસી વોલ્ટેજ એનાથી વિરુદ્ધનું છે. એવો પ્રવાહ કે વોલ્ટેજ, પ્રવાહ કે વોલ્ટેજ જે સમય સાથે બદલાય, એટલે કે તેનું મૂલ્ય અને દિશા સમય સાથે સતત બદલાતા હોય, મૂલ્ય અને દિશા સમય સાથે સતત બદલાયા કરે છે તો બદલાય છે, જેને આપણે ડીસી પ્રવાહ કે ડીસી વોલ્ટેજ કહી શકીએ છીએ. આ અચળ રહે છે જ્યારે આ બદલાય છે. ચલો સમજો, ઉદાહરણ તરીકે તમને આપણે જે મેં તમને કીધું કે ટુ વ્હીલર કે ફોર વ્હીલરની બેટરીમાંથી કોઈ 5 વોલ્ટના વોલ્ટેજ મળી રહ્યા છે, તો આનો વોલ્ટેજ વિરુદ્ધ સમયનો આપણે આલેખ દોરીશું તો આપણને કંઈક આવો મળવાનું છે. તમે જુઓ, કોઈ પણ સમયે વોલ્ટેજનું મૂલ્ય ફિક્સ જ છે, બદલાવાનું નથી, અચળ રહે છે, તો એનો આલેખ આપણે આવો દોરી શકીએ. જ્યારે આપણે એસી પ્રવાહ કે એસી વોલ્ટેજનો સમય વિરુદ્ધનો આલેખ દોરવો હોય તો આપણને કંઈક આવો મળે. આ વસ્તુ આપણે ચેપ્ટર નંબર 6ના છેલ્લા ટોપિક એસી જનરેટરની અંદર આવી ચૂકેલી છે કે એસી જનરેટરની અંદર જે વોલ્ટેજ આપણને મળે છે ઈ બરાબર E0, જેને આપણે આવું લખ્યું હતું સાઇન ઓમેગા ટી, એ આવા બદલાતા જતા વોલ્ટેજ હોય છે. તો આ વોલ્ટેજને આપણે એસી વોલ્ટેજ કહી શકીએ છીએ, જે સમય સાથે બદલાતા હોય છે. તમે જુઓ અહીંયા આ કોઈ 0 સમયે વોલ્ટેજ 0 છે, આ સમયે વોલ્ટેજ મહત્તમ થયો, તો આને આપણે વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય વીએમ કહી શકીએ છીએ, અથવા તો વોલ્ટેજનો કંપ વિસ્તાર કહી શકીએ છીએ, અથવા પ્લસ વીએમ કહી શકીએ છીએ. આ સમયે વોલ્ટેજ 0 થયો, પાછો આ ઋણ તરફ મહત્તમ થયો, જેને આપણે માઇનસ વીએમ કહી શકીએ છીએ, ફરી પાછો 0 થયો. તો સતત આ પ્રવાહ અને વોલ્ટેજ બદલાતા જાય છે, એટલે આપણે એને એસી વોલ્ટેજ કે એસી પ્રવાહ કહી શકીએ છીએ. ચલો, તમે જાણતા હશો કે ડીસી બેટરીની સંજ્ઞા ડીસી બેટરીની આપણે જો સંજ્ઞા દોરવી હોય તો આપણે જાણીએ છીએ, અત્યાર સુધી ભણતા છીએ કે ધન છેડો હોય અને ઋણ છેડો હોય, તો આને આપણે ડીસી બેટરી કહી શકીએ છીએ. એસી બેટરીની સંજ્ઞાની વાત કરીએ, એસી બેટરીની સંજ્ઞા, તો એસી બેટરીની સંજ્ઞા આપણે આ રીતની દર્શાવીશું. અંદર આમ બદલાતું જતું આપણે દોરીશું, કારણ કે એસી વોલ્ટેજ એ સતત બદલાતા જતા હોય. ત્યારબાદ અહીંયા આપણે આ બાબત યાદ રાખીશું, એસી વોલ્ટેજને વી બરાબર, એસી સ્ત્રોતના વોલ્ટેજને આપણે વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી વડે દર્શાવીશું. આ ક્યાંથી આવ્યું? તો આપણે લાસ્ટ ચેપ્ટરમાં ભણી ગયા છીએ કે ઈ બરાબર E0 sine omega T. તો આ ઈ શું છે? એક પ્રકારના વોલ્ટેજ જ છે. E0 એટલે મહત્તમ વોલ્ટેજ, મહત્તમ પ્રેરિત ઈએમએફ. એ જ રીતના એસી પ્રવાહને આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટી વડે દર્શાવીશું. આ આપણે આગળ સાબિત કરીશું, પણ આ યાદ રાખીશું કે વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી આપણે આગળના ચેપ્ટરમાંથી લાવેલા છીએ. હવે તમારા મનમાં એવો પ્રશ્ન થાય કે સર, તમે પ્રવાહને કેમ સ્મોલ આઈ વડે દર્શાવ્યો છે? તો આપણે એસી પ્રવાહને સ્મોલ આઈ વડે દર્શાવીશું, બરોબર છે? અહીંયા આટલું લખો એટલે પ્રસ્તાવના અહીંયા પૂરી થાય. ત્યારબાદ અહીંયા છેલ્લી એક બાબત તમને કહી દઉં કે ડીસી બેટરીને બનાવવા માટે આપણે અલગ અલગ રસાયણો અંદર ભરવા પડે, જે ખૂબ જ ખર્ચાળ છે. જ્યારે એની સાપેક્ષે આ એસી આપણને ખૂબ જ સસ્તું પરવડે છે, એટલે અથવા પરવડી શકે એવું હોય છે. એટલા માટે આપણી ઘરની અંદર જે પ્રવાહ આવે છે એ એસી પ્રવાહ આવે છે. આશા રાખું છું કે તમને સમજણ પડી હશે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. Thank you.